બનાસકાંઠા, કાંકરેજ તાલુકાના કુંવારવા શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકા યુવા ભાજપ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભાટેસરિયા, બ્રહ્મ સમાજના અગ્રણી હરગોવનભાઈ શિરવાડિયા, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી અમરસિંહ સોલંકી, રમેશભાઈ જોશી, કિસાન મોરચાના મહામંત્રી મહેશભાઈ જોશી, બકુભા વાઘેલા, હોટલ શુભમ થરા, બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ ઝેનુભા વાઘેલા, રણજીતસિંહ વાઘેલા આકોલી, પુનુભા વાઘેલા આકોલી, કૃણાલ શાહ, પૂનમસિંહ ડાભી, ચેલાજી ઠાકોર પ્રભારી, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય અને વર્તમાન સરપંચ હરદાસભાઈ પટેલ ચાંગા, કનુભા વાઘેલા સરપંચ ખારિયા, મોબતસિંહ વાઘેલા સરપંચ વડા, વિરેન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ તાલુકા ભાજપ મંત્રી, મુકેશકુમાર શાહ શિહોરી નાગરિક બેંક ચેરમેન, થરા સોના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ મેમણ, ચંદ્રકાંત બારોટ પ્રમુખ મિશન નવ ભારત ગુજરાત સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાંકરેજ તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 વાગ્યા સુધીમાં 58 બોટલ રક્ત બોટલ એકત્રિત કરવામાં આવી હતી અને બ્લડ ડોનેટ કાર્યક્રમ ચાલુ રાખવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રક્તદાતાઓ સૌ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા હતા, જેમાં ભોજનના દાતા સોલંકી અમરસિંહ મફતસિંહ, મહામંત્રી કાંકરેજ તાલુકા યુવા ભાજપ તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો.